નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. છેલ્લા પાંચેક વર્ષથી ભિલોડા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ પ્રોહિબિશનના કુલ ત્રણ ગુનામાં નાસતા ફરતા આરોપીને ભાણમેર ગામની સીમમાંથી પકડી પાડતી ભિલોડા પોલીસ. ડીબીવાળા પોલીસ ઇન્સ્પેક્ટર ભિલોડા પોલીસ સ્ટેશનના ભિલોડા પોલીસ સ્ટાફના કર્મચારીઓને નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સૂચનાઓ આપેલ, જે અન્વયે ભિલોડા પોલીસ સ્ટાફના કર્મચારીઓ નાસતા ફરતા આરોપીને પકડવા માટે આઉટપોસ્ટ વિસ્તારમાં ભાણમેર ગામે વોચ તપાસમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ભિલોડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પ્રોહિબિશનના ગુનામાં રાજસ્થાન રાજ્યના ઉદયપુર જિલ્લાના ખેરવાડા તાલુકાના કડિયાનાળા ગામનો પ્રવીણ નેમારામ ભરાડાનાનો આજ દિન સુધી નાસતો ફરતો રહેલ છે, જે હાલ ઝાંઝરીથી ભિલોડા તરફ આવનાર પેસેન્જર વાહનમાં બેસી ભિલોડા તરફ આવવા નીકળેલ છે. તે બાતમી હકીકત આધારે વાહનનું ચેકિંગ કરતા ઉપરોક્ત બાતમીવાળો ઈસમ મળી આવતા આરોપીને કોર્ડન કરી પકડી પાડી ભિલોડા પોલીસ સ્ટેશને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.